ભાજપ ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ સીઆર આર પાટીલે આમ આદમી પાર્ટી પર નિવેદન કર્યું તે મુદ્દે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદન ગઢવીનો વળતો જવાબ સીઆર આર પાટીલે ઇતિહાસ વાંચવાની જરૂર છે ભાજપને બે સીટ લાવવામાં સત્યાવીસ વર્ષ લાગ્યા હતા અને આમ આદમી પાર્ટીએ પ્રથમ ઇલેક્શનમાં જ તેર વોટ સાથે પાંચ સીટો મેળવી છે માનનીય સી આર પાટીલજી એ આજે આડકતરી રીતે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યો દિલ્હીથી પાર્ટી આવીને અમે એવી રીતે ભૂંડી હાર હરાવીને તમને કદાચ ખબર નહીં હોય ઇતિહાસ વાંચજો ભાજપને બે સીટ લાવવા માટે સત્યાવીસ વર્ષ લાગ્યા હતા અને આમ આદમી પાર્ટી એ એક વર્ષની અંદર ગુજરાતમાં પાંચ સીટ સાથે એકતાલીસ લાખ મત મળ્યા છે જે અગાઉના મુખ્યમંત્રીઓ પાર્ટીઓ બનાવીને એને પણ નથી મળ્યા આ તમારી જાણ ખાતર તમારું જ્ઞાન વધે એટલા માટે બીજું તમને એટલો બધો અહંકાર આવી ગયો કે તમે વારંવાર એમ કહો છો કે ડિપોઝિટ ડિપોઝિટ જપ્ત જપ્ત થઈ થઈ તમારી ડિપોઝિટો પંજાબમાં કેરેલામાં કેવી રહી છે ને એ આખું ભારત જાણે છે ત્રીજી વાત કે તમને ગુજરાતે એકસો ને છપ્પન સીટ આપી પછી તોડફોડ કરીને એકસો એકસઠ કરી પણ તમે કર્યું શું ગુજરાતમાં તમને એકસો બ્યાસી આપી દે તો તમે કરો છો કરો શું એ જ તોડ એ જ બ્રિજમાં કૌભાંડો એ જ ખેડૂતોને ભાઈમાલ કરવાનો બેરોજગાર ઉપર લાઠીચાર્જ કરવાની અને જે લોકો નોકરી માંગે એને ધમકીઓ આપવાની પોલીસથી એને માર મારવાનો ખોટી એફઆઈઆરઓ કરવાની આ ધંધો કરો તમે બીજો દીકરીઓ પર બળાત્કારો કરો બળાત્કાર જેના ઉપર થાય એને ફરિયાદ ન લખાય હત્યાઓ થાય આ જ કરશો ને તમે ગુજરાતમાં એકસો બ્યાસી આવે તો એક વાત ત્રીજી મારે આપને કહેવી છે કે એકસો એકસઠ આવ્યા પછી પણ તમે ગુજરાતનો દિલ નથી જીતી શક્યા આમ આદમી પાર્ટી એક સીટ પાછી પેટા ચૂંટણી જીતી અને આખા ગુજરાતના સાત કરોડ નાગરિકો આમ આદમી પાર્ટીની જીતનો જશ્ન મનાવી રહ્યા છે એ શું કામ કારણ કે અમે લોકો માટે લડીએ છીએ અમે હારશું જીતશું એ ખબર નથી એ તો જનતા ઉપર ડિપેન્ડ છે જનતા નક્કી કરશે ગુજરાતની જનતા જે ઈચ્છે એ કરશે પરંતુ તમારો અહંકાર એક દિવસ ગુજરાતની જનતા નક્કી ભસ્મભીત કરશે